સુખ અને શાંતિ પ્રાપ્તિ જોઈતી હોય તો પહેલું સવારે 6 વાગ્યા પહેલાં ઉઠવું, બીજું ભ્રમણ સવારે કરવું, ત્રીજું વ્યાયામ અડધો કલાક સાંજ સવારે કરવું, ચોથું સ્નાન 6 વાગ્યા પહેલાં કરી લેવું, પાંચમું ઈશ્વરનું ધ્યાન દરરોજ કરવું. જેમ ભોજન દરરોજ આપે કરીએ છીએ ને ભોજન વગર નથી ચાલતું, તેવી રીતે પરમાત્માનું ધ્યાન દરરોજ કરવું. દિવસનું એમાં પાછા મતલબ કે ધ્યાનના બે અર્થ થાય છે કે જે ધ્યાન ઈશ્વરનું કરવું નથી તો વળી પોતાનું દિવસનું જે જે ફરજમાં આવતું સત્ય ઈમાનદારીનું કર્મ કરવું, તેમાં ધ્યાન રાખવાનું. ઘરેથી મતલબ કે આપણે નીકળીએ તો કોઈ કહેશે તમે ગાડી ચલાવો તો ધ્યાન રાખજો. તો જે જે વસ્તુની અંદરમાં આપણે મતલબ કે આપણા મન ઉપર જે ખરાબ અસર ન થાય એવા ગુણકર્મ સ્વભાવ જીવનમાં ઉતારવા એવું ધ્યાન રાખવાનું હોય. તો એ ધ્યાન રાખ્યા પછી જ આપણે ઘરે મતલબ કે ધ્યાન ધરશું ને તો એ બરાબર છે. છઠ્ઠું, ધાર્મિક પુસ્તક વાંચવું દરરોજ ફરજિયાત, તેનાથી જ ઘણી આપને સમજણ પડે. પછી સાતમું, સત્યનું પાલન કરવું. સત્યને જ પરમાત્મા કહેવાય છે, તો એ સત્યનું પાલન કરવું. આઠમું, વેર ઈર્ષા અભિમાન વિનાનો સારો વ્યવહાર કરવો. નવમું, બીજાનું ધન અધિકાર ન લેવો. જે ઉંમર નાની છે તો પહેલાં પિતાની જેમ મુખ્ય ન બનવું કે પરમાત્માનું જ્ઞાન નથી તો ધર્મનો ખોટો પ્રચાર ન કરવો. જે મતલબ કે આપે સાચી વસ્તુ જાણતા હોઈએ એ જ વસ્તુનો પ્રચાર કરવો, તે બીજાનો અધિકાર ન લીધો કહેવાય. તો દસમું, સમાજ રાષ્ટ્રની સેવાની ઉન્નતિ માટે સંગઠનનો ઉપાય કરવો કે કેમ એક સંગઠન થાય. તો ખાલી મિટિંગોમાં જવું નથી, અને જો મિટિંગોમાં જઈએ તો સમાજમાં જે જે ખોટા લગ્નના રિવાજ છે, જે જે તહેવારોમાં ખોટા રિવાજ છે, જે